નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. પૂરમાંથી બહાર આવેલા વડોદરાને પુનઃ ધબકતું કરવા ગૃહમંત્રીની રાતપાળી. પૂરમાંથી બહાર આવેલા વડોદરાને પુનઃ ધબકતું કરવા ગૃહમંત્રીની રાતપાળી. વડોદરાને પણ નંબર વન બનાવીશું, કોઈ રોકી નહીં શકે, સાથે મળીને અમે બધાએ સંકલ્પ લીધો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી. વડોદરા પૂરમાંથી બહાર આવી રહ્યો છે ત્યારે શહેરને પુનઃ ધબકતું કરવા માટે વધુ એક વખત રાજ્યના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી મંત્રી હર્ષ સંઘવી વડોદરા આવી પહોંચ્યા. ગત રાત્રે સાડા અગિયાર કલાકે તેઓ વડોદરા રેલવે સ્ટેશન ઉપર આવી પહોંચ્યા અને ત્યારબાદ પ્રથમ તેમણે વડોદરાની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની કાલાઘોડા બ્રિજ ઉપર મુલાકાત લીધી હતી. ત્યારબાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને તેમણે પાલિકાની વિવિધ ટીમો દ્વારા કરવામાં આવતી સફાઈ તથા અન્ય કામગીરીનું નિરીક્ષણ કર્યું, જે બાદ તેમણે ઝોનલ મિટિંગ લીધી હતી અને જેમાં જે તે ઝોનના કોર્પોરેટર જોડાયા હતા અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની વડોદરા મુલાકાત સમયે આખું તંત્ર ખડે પગે રહ્યું હતું. અગાઉ પૂરગ્રસ્ત વડોદરાની મુલાકાતે આવેલા રાજ્ય સરકારના બે મંત્રીઓએ ડમ્પર બેસીને નિરીક્ષણ કર્યું. તેનાથી તદ્દન વિપરીત ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગ્રાઉન્ડ ઉપર જઈને લોકસંપર્ક સાધીને સ્થિતિ જાળવવાનો અને ત્યારબાદ તેને સુધારવાનો પ્રયત્ન કર્યો. તેમના પ્રયાસોને વડોદરાવાસીઓ બિરદાવી રહ્યા છે. આ તકે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે રાત્રે સાડા અગિયારથી સવારે પાંચ વાગીને પંદર મિનિટ સુધી વડોદરા શહેરના ગલીએ ગલીએ બધા જ મુખ્ય માર્ગે જવાનું થયું. તમામ દિશાએ વડોદરાના શહેરીજનોએ ભારે પૂરનો સામનો કર્યો. અનેક દિવસ સુધી સૌએ એક થઈને મુશ્કેલ ઘડીમાં એકબીજાને સહાય કરી હતી. વડોદરાના નાગરિકોને મળવાનું થયું. આપણા વડોદરા શહેરના મુશ્કેલ ઘડીનો સામનો કરીને આજે દિવસ રાત એક કરીને સફાઈ કર્મચારીઓએ મુખ્ય માર્ગો ગણતરીના કલાકોમાં સાફ કર્યા. હવે કચરાના ઢગલાઓ સાફ કરવા મોટી ટીમો કામે લાગી છે. વડોદરામાં આખી રાત સફાઈ કર્મીઓ, વિવિધ પાલિકાની ટીમ કામે લાગી છે. મોટા ભાગના કચરો બહાર દૂર કરવામાં સફળતા મળી. આજે મેં ઝોન વાઇઝ મિટિંગ લીધી, સૌ અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓને મળ્યો છું. સોસાયટીઓની ફરિયાદ આવતી હતી તેની વ્યવસ્થા કરવી. આ બધી જ વ્યવસ્થા સુચારુ રૂપે થાય. વડોદરા એકદમ ચોખ્ખું શહેર ક્યારે ન જોયું હોય તેટલું ચોખ્ખું થાય તે માટે ડિટેલ્ડ પ્લાનિંગ અને ડિટેલ્ડ બેઠક કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે શહેરના રસ્તાઓનું મેં નિરીક્ષણ કર્યું. રસ્તા ઉપરના નાના મોટા ખાડા દૂર કરવા, રસ્તા ઉપર પડેલા ઝાડ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે અને બધી જ કામગીરી આખી રાત ચાલી છે. તમામને ઉત્સાહ અને પ્રોત્સાહન પૂરું પાડ્યું. સફાઈ કર્મચારીઓને વંદન કર્યા છે. હજી બે દિવસ સુધી આખી ટીમ કામ કરશે અને આખા વડોદરાને સાફ કરવાનો સંકલ્પ હાથ લીધો છે. આજે સવારથી પચીસ જેટિંગ મશીન, ઓગણીસ સેક્શન મશીન, પાંચ set super section machine, three recycler machine, એકસો ત્રીસ જેસીબી મશીન, એકસો સડસઠ હાઈવા ટ્રક ડમ્પર, બસો ચૌદ જેટલા ટ્રેક્ટરના ઉપયોગથી રાત્રે બાર વાગ્યા સુધી ચોવીસ કલાકમાં અઢારસો મેટ્રિક ટન કચરો ઉપાડી લેવામાં આવ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે મોટાભાગનો વિસ્તાર આજ રાત સુધી સાફ કરવાનું સંપૂર્ણ પ્લાનિંગ કરવામાં આવ્યો છે. હું ગઈકાલે જે વિસ્તારમાં ગયો હતો ત્યાં ફરી એ વિસ્તારમાં ગયો છું. જે લોકોને કાલે મળ્યો હતો એમને આજે ફરી મળ્યો છું. રસ્તામાં જે કોઈ ફરિયાદ મળી હતી તેમના ઘરે ટીમો મોકલવામાં આવી છે અને આખી ટીમની અલગ અલગ જવાબદારી ઝોન પ્રમાણે લીધેલી છે. તે કાલે આખી રાત કામ ખેંચવું પડે તો પણ આખું વડોદરા સંપૂર્ણ સ્વચ્છ થાય તે માટેની યોજના બનાવવામાં આવી છે અને સર્વે કાલનો ચાલુ થઈ ગયો છે અને રેસિડેન્શિયલ, કમર્શિયલ સર્વે થઈ રહ્યું છે. હજી એક બે દિવસ લાગશે. હું ફરી આવવાનો છું ત્યારે વધુ વિગતો આપવામાં આવશે. વડોદરા અવ્વલ છે, વધુ અવ્વલ કઈ રીતે બને તે માટે ટીમો અને મશીનરી કામે લાગ્યા છે. પૂરગ્રસ્ત વડોદરાની કોઈ ગલી તેવી નહીં હોય જ્યાં કોઈ કામ નથી કરતું હોય.